તો આજે આપણે આપણા ગુરુકુળમાં વરસાદમાં ખાવાની મજા પડી જાય ને એવા ચાર પ્રકારના bhajiya બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. હવે અહીંયા મેં બસો ગ્રામ જેટલા આ રીતે જે મોટા મરચાં આવે છે એ લીધા છે અને મેં બાકીના બધા જ મરચાં આ રીતે ગોળ એની રિંગ કટ કરીને રાખી છે. એકદમ પાતળા પાતળા નહીં સમારવાના, આ રીતે થોડા પહોળા રહે ને એ રીતે આપણે એને ગોળ ગોળ સમારી લેવાના છે. હવે આ બધા જ મરચાંને આપણે એક બાઉલમાં લઈ લઈશું. એમાં સ્વાદ પ્રમાણે અથવા તો અત્યારે મેં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે. આખા ખીરાના ભાગનું મીઠું આપણે અત્યારે જ ઉમેરી દેવાનું છે અને બે ચમચી જેટલો આપણે એમાં લીંબુનો રસ નાખવાનો છે. લીંબુનો રસ થોડો આગળ પડતો નાખવાનો. આ ભજીયામાં બે જ મસાલા પડતા હોય છે, બાકી કોઈ વસ્તુ આપણે આમાં નથી ઉમેરવાની. અને આ રીતે એને બરાબર મિક્સ કરી આપણે આને બેથી ત્રણ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી મરચાંમાંથી જે પણ પાણી છૂટવાનું હોય એ સારી રીતે છૂટું પડી જાય. તો હવે આપણે આ મરચાંને સાઈડમાં મૂકી દઈએ અને આપણે જે બીજા bhajiya બનાવવાના છે એની તૈયારી કરી લઈએ. અહીંયા મેં એક ચમચી જેટલા મરી લીધા છે અને એને આપણે અધકચરા વાટી લેવાના છે. સાવ પાવડર નહીં કરી નાખવાનો, થોડા અમથા એને ઠઠુમવાના જ છે ફક્ત. અને આ રીતનો મેં એનો અધકચરો પાવડર કરી લીધો છે. અને અહીંયા એક બાઉલ લીધું છે, એમાં આપણે એક કપ ભરીને આ રીતે લાંબી લાંબી સમારેલી ડુંગળી લઈ લઈશું. આ બે મોટી સાઇઝની ડુંગળી મેં લાંબી સમારીને અહીંયા લીધી છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આખા ખીરાના ભાગનું મીઠું મેં અત્યારે જ ઉમેરી દીધું છે. અને વન ફોર્થ ચમચી જેટલો આપણે એમાં સંચળ પાવડર ઉમેરવાનો છે. એના લીધે ભજીયાનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. એક જેટલું લીલું મરચું મેં આ રીતે ઝીણું સમારીને લીધું છે. અને આપણે જે મરી પાવડર વાટીને રાખ્યો એક ચમચી ભરીને આપણે આમાં ઉમેરી દઈશું. બધું સહેજ મિક્સ કરી લઈએ આપણે. અને અહીંયા મેં પોણો કપ જેટલો ચણાનો લોટ લીધો છે. બધો લોટ આપણે એકસાથે નથી ઉમેરી દેવાનો, થોડો થોડો લોટ આપણે ઉમેરતા જશું અને જેમ જરૂર પડે એમ જ આપણે લોટ ઉમેરવાનો છે. આ ખીરામાં આપણે પાણી નથી યુઝ કરવાનું, ફક્ત એકાદ ચમચી જેટલું જ પાણી લેશું. આ ડુંગળીમાંથી જે પાણી છૂટે એમાંથી જ આપણું ખીરું રેડી થઈ જશે. અને આપણે આમાં વધારે પડતો ચણાનો લોટ નથી ઉમેરવાનો, આપણે ફક્ત એટલો જ ચણાનો લોટ લેવાનો છે જેના લીધે ડુંગળી ઉપર સરસ એક પાતળું ચણાના લોટનું કોટિંગ આવી જાય. અને આ રીતે થોડું થોડું દબાવીને આપણે એને મિક્સ કરવાનું, જેથી ડુંગળી સરસ છૂટી પડી જાય. અને હવે આપણે આને ઢાંકીને લગભગ પાંચથી સાત મિનિટ જેટલું સાઈડમાં મૂકી દઈશું, જેથી ડુંગળીમાંથી જે પાણી છૂટવાનું એ છૂટી જાય. અને પછી આપણને જરૂર પડે એમ આપણે પાણી અથવા તો ચણાનો લોટ આગળ ઉમેરીશું. આ બાજુ આપણા મરચાં પણ રેડી થઈ ગયા છે અને એક મોટા બાઉલમાં નીકાળી લઈશ, કારણ કે મને લાગે છે કે નાના બાઉલમાં આપણને હલાવતા સરખું નહીં ફાવે. અને અહીંયા મેં પોણા કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એ પણ આપણે થોડો થોડો કરીને મરચાંમાં ઉમેરતા જવાનું છે. આમાં પણ આપણે પાણી નથી ઉમેરવાનું, ફક્ત મરચાંમાંથી જ જે પાણી છૂટ્યું છે એમાં જ આપણું આ ખીરું બનીને રેડી થઈ જશે. નહીં આપણે જે નોર્મલ ભજીયામાં ખીરું બનાવીએ એ રીતે નથી બનાવવાનું, ફક્ત આમાં પણ ચણાના લોટનું એક પાતળું લેયર જ bhajiya ઉપર આવવું જોઈએ.
આ રીતે હું થોડો થોડો લોટ ઉમેરતી જાઉં છું અને એને મિક્સ કરતી જાઉં છું. આપણે પોણો કપ જેટલો ચણાનો લોટ લીધો હતો ને, એમાંથી અત્યારે ફક્ત એક ચમચી જેટલો લોટ જ બાકી રહ્યો છે, બાકીનો બધો મેં એમાં ઉમેરી દીધો છે. અને તમે જોઈ શકો છો કે થોડો થોડો લોટ કોરો હવે દેખાઈ રહ્યો છે. તો હું ફક્ત એકથી બે ચમચી જેટલું જ પાણી હાથમાં લઈ બધું સરસ રીતે મિક્સ કરી લઈશ. વધારે પાણી આમાં નહીં ઉમેરી દેવાનું. અને આ રીતે ચણાના લોટનું એકદમ પાતળું લેયર મરચાંની રિંગ ઉપર આવી જવું જોઈએ. બસ આપણે એટલો ચણાનો લોટ એમાં ઉમેરવાનો હોય છે. તો અહીંયા આપણું આ ખીરું બનીને રેડી થઈ ગયું છે અને મેં તેલ પહેલાં જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આપણે એને તળી લઈએ. તેલ એકદમ પ્રોપર ગરમ થઈ ગયેલું હોવું જોઈએ અને આ રીતે હાથથી મરચાંને છૂટા છૂટા કરીને એમાં ઉમેરી દેવાના છે. તો મેં બધા જ મરચાંને ભજીયાને તેલમાં ઉતારી લીધા છે અને હવે એને મીડિયમ ફ્લેમ ઉપર એનો કલર ચેન્જ થાય અને bhajiya એકદમ ક્રિસ્પી થઈ જાય ને એવા આપણે તળી લેવાના છે. બે મિનિટ જેવું થયું છે અને આપણા chakri bhajiya અહીંયા તળાઈને રેડી થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી એવા એ તળાણા છે. હવે આપણે આને પ્લેટમાં નીકાળી લઈએ. આમ તો આ bhajiya એમનેમ જ એટલા ટેસ્ટી લાગે છે, પણ એના સ્વાદને હજુ વધારવા માટે જ્યારે ગરમ ગરમ જ હોય ને ત્યારે એના ઉપર થોડો ચાટ મસાલો ભભરાવી દેવાનો અને આ રીતે હાથથી હું મિક્સ કરી લઈશ. આ ભજીયાને આપણે જ્યારે ગરમા ગરમ હોય ને ત્યારે જ સર્વ કરી દેવાના. એ ઠંડા થશે ને તો એ થોડા એની ક્રિસ્પીનેસ ઓછી થઈ જતી હોય છે, એટલે આને ગરમા ગરમ જ સર્વ કરવાના. અને આ બાજુ આપણે જે ડુંગળીનું ખીરું બનાવીને રાખ્યું હતું એ પણ રેસ્ટ અપાઈને રેડી થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કે ડુંગળીમાંથી જેટલું પાણી છૂટ્યું છે ને કે આપણે પાણી નાખવાની જરૂર જ નહીં પડે, પણ હજુ પણ આ ડુંગળી થોડી છૂટી છૂટી લાગી રહી છે, એટલે આપણે જે એક ચમચી જેટલો ચણાનો લોટ બચાવીને રાખ્યો હતો એ અને બીજો હજુ બે ચમચી જેટલો એમાં હું ચણાનો લોટ ઉમેરી દઈશ. બધું બરાબર મિક્સ કરી લઈએ અને ફક્ત એકાદ ચમચી જેટલું જ પાણી આ રીતે હાથમાં લઈ આપણે આનું ખીરા જેવું બનાવી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ચણાના લોટનું પ્રમાણ વધારે નથી, ફક્ત ડુંગળી ઉપર સહેજ સહેજ ચણાનો લોટ ચોટે ને એટલો જ આપણે એમાં ચણાનો લોટ ઉમેરવાનો હોય છે. તો અહીંયા આપણું બીજું ખીરું પણ રેડી થઈ ગયું છે, એને પણ આપણે તળી લઈએ. તમે આ રીતે થોડા મોટા મોટા bhajiya પણ ઉતારી શકો છો, પણ અત્યારે આપણે kasturi bhajiya બનાવી રહ્યા છે એટલે ડુંગળીની જે પેશો હોય ને આ રીતે આપણે હાથમાંથી થોડી છૂટી છૂટી કરીને એમાં ઉમેરી દઈશું. આ રીતે મેં બધા જ bhajiya ઉતારી લીધા છે અને આને પણ મીડિયમ ફ્લેમ ઉપર એકદમ ક્રિસ્પી એવા અને આછા બદામી રંગના થાય ત્યાં સુધી એને તળાવા દેવાના છે અને વચ્ચે વચ્ચે આપણે એને પલટાવતા રહીશું જેથી બધી બાજુથી એ સરસ ક્રિસ્પી તળાય. તો અહીંયા ત્રણેક મિનિટ જેવું થયું છે અને આપણા bhajiya સરસ ગોલ્ડન બ્રાઉન જેવા થઈને રેડી થઈ ગયા છે.
આ bhajiya એમને જ ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે આની સાથે કોઈ પણ ચટણીની જરૂર નહીં પડે. એમને જ ચા સાથે તમે એને લેશો ને એટલે મજા પડી જશે. તો આને પણ આપણે એક પ્લેટમાં નીકાળી લઈએ અને આને પણ એ જ્યારે ગરમ ગરમ જ હોય ને ત્યારે એના ઉપર થોડો ચાટ મસાલો આપણે ભભરાવીને સર્વ કરીશું. આ પણ જો ઠંડા થઈ જશે ને બહુ, તો એ થોડા સોગી થઈ જતા હોય છે, એટલે એકદમ ગરમ ગરમ હોય ને ત્યારે જ ખાઈ લેવાના.
સૌથી પહેલાં તો આપણે એક મસાલો બનાવવાનો છે. એના માટે એક વઘારિયામાં હું વન ફોર્થ ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા મરિયા અને એક ચમચી જેટલા આખા ધાણા લઈ લઈશ. આ ત્રણેયને આપણે ધીમા ગેસ ઉપર કોરા જ શેકી લેવાના છે, જ્યાં સુધી એમાંથી સરસ સુગંધ ના આવવા માંડે અને ધાણાનો કલર થોડો બદલાઈ ના જાય ત્યાં સુધી આપણે એને શેકીશું.
એકાદ મિનિટ જેવું થયું છે અને અહીંયા આપણો મસાલો શેકાઈ ગયો છે. હવે એને ખાયણી દસ્તામાં લઈ અધકચરું ખાંડી લઈશ. આને આપણે ખાયણી દસ્તામાં જ અધકચરું ખાંડવાનું. મિક્સરમાં જો સાવ ભૂકો કરી નાખશો ને તો એટલું ટેસ્ટી નહીં લાગે, થોડું થોડું એ મોઢામાં આવશે ને તો વધારે ટેસ્ટી લાગશે. જો અહીંયા મેં એને આ રીતનું અધકચરું ખાંડી લીધું છે. હવે આપણે આપણું ખીરું બનાવી લઈએ. એના માટે એક બાઉલમાં આપણે અત્યારે બે કપ જેટલો મેં ચણાનો લોટ લીધો છે. ગ્રામમાં માપવા જઈએ તો આ દોઢસો ગ્રામ જેટલો લોટ છે. એમાં બે ટેબલ સ્પૂન જેટલો સોજી નાખી દઈશું. સોજીના લીધે આપણા gota બહારથી સરસ ક્રિસ્પી અને અંદરથી પોચા અને જાળીદાર બનશે. એમાં એક ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ નાખવાનો છે. એક ચમચી જેટલા હું એમાં તલ નાખી દઈશ, વન ફોર્થ ચમચી જેટલી હિંગ અને અહીંયા મેં ચાર નંગ જેટલા લીલા મરચાંને આ રીતે એકદમ ઝીણા ઝીણા સમારી લીધા છે, એ નાખી દઈશું. તીખાસ અહીંયા ફક્ત આપણે લીલા મરચાંથી જ લાવવાની છે, એટલે તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં તમે વધારે ઓછા લઈ શકો છો. એક ચમચી જેટલી આપણે આમાં ખાંડ નાખી દઈશું. વન ફોર્થ ચમચી જેટલી અહીંયા મેં આદુની પેસ્ટ લીધી છે, એ નાખી દઈશું. એક વાટકી જેટલા લીલા ધાણા, એક વાટકી જેટલી પાલક, એક વાટકી જેટલી લીલી ડુંગળી મેં ઝીણી ઝીણી સમારી લીધી છે, એ લઈ લઈશું. પોણી વાટકી જેટલું લીલું લસણ નાખવાનું છે આપણે અને દોઢ વાટકી જેટલી આપણે આમાં મેથી નાખી દઈશું. ચાર ચમચી જેટલું આપણે આમાં એકદમ ખાટું અહીંયા મેં દહીં લીધું છે, એ નાખવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અત્યારે હું થોડુંક જ મીઠું નાખી રહી છું, પછી આપણે ખીરું બની જાય એટલે ટેસ્ટ કરીને બાકીનું મીઠું નાખીશું. અને હવે આ રીતે હાથથી બરાબર એને દબાઈને ચોળી લેવાનું છે, જેથી ભાજીમાંથી પાણી છૂટવાનું હોય એ છૂટી જાય અને લોટ સાથે બધું જ સરસ રીતે મિક્સ થઈ જાય. પહેલેથી જ પાણી નહીં નાખી દેવાનું, નહીં તો ભાજીમાંથી પણ પાણી છૂટશે ને તો આપણું ખીરું ઢીલું થઈ જશે. આ રીતે હાથથી પ્રોપરલી દબાવીને આપણે એને મિક્સ કરી લઈશું.
થોડીવાર આ રીતે મિક્સ કર્યા બાદ આપણે થોડું અમથું પાણી લઈ એનું એકદમ થીક ખીરું બનાવવાનું છે. આમાં આપણે સોજી પણ નાખ્યો છે એટલે સોજી પણ પાણી પીને ફૂલશે, એટલે અત્યારે આપણે થીક જ ખીરું રાખવાનું છે. છેલ્લે એમાં આપણે જે મસાલો બનાવીને રાખ્યો એ હું બે ચમચી જેટલો નાખી દઈશ અને બધું જ સરસ રીતે મિક્સ કરી આપણે આ ખીરાને ઢાંકીને દસ મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે. દસ મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું ખીરું બનીને રેડી થઈ ગયું છે. અત્યારે મને પાણી નાખવાની જરૂર નથી લાગતું, ખીરું પ્રોપર જ છે. જો તમને એવું લાગે કે તમારું ખીરું થોડું કઠણ છે અને તમારે ઢીલું કરવું છે તો આ સ્ટેજ ઉપર થોડું પાણી ઉમેરી દેવાનું. હવે છેલ્લે એમાં પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા અને એક ચમચી જેટલું ગરમ ગરમ ઉપર તેલ નાખી દઈશું આપણે અને હાથથી બરાબર એને એકથી બે મિનિટ જેટલું ફેટવાનું છે. તેલ નાખવાથી આપણા gota અંદરથી એટલા સરસ સોફ્ટ થશે ને કે ખાવામાં ડચુડો નહીં વળે અને આ રીતે ફેંટવાથી પણ એ સરસ જાળીદાર અને પોચા બનીને રેડી થશે. તો મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો પહેલાં આપણે તેલમાં મરચાં તળી લઈએ, કારણ કે મરચાં વગર તો આપણા gota અધૂરા જ છે. તો અહીંયા આપણા મરચાં તળાઈ ગયા છે. હવે આપણે gota ઉતારી લઈએ અને આપણે જ્યારે gota ઉતારીએ ત્યારે આપણો ગેસ મીડિયમ ફ્લેમ ઉપર હોવો જોઈએ. જો બહુ ધીમો ગેસ હશે તો ગોટામાં તેલ ભરાઈ જશે અને બહુ ફાસ્ટ ગેસ હશે ને તો આપણે સોજી નાખ્યો છે તો gota બહારથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે, એટલે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને થવા દેવાના છે. થોડી વાર એને આમ જ રહેવા દઈ આપણે એને ચમચાથી પલટાવી દઈશું, જેથી બધી બાજુથી gota સરસ ચડી જાય. આ gota જો તમારા ગરમ ગરમ ખાવા હોય ને તો એક જ વારમાં સરસ તળી નાખવાના એને, પણ જો તમારે થોડી વાર રહીને સર્વ કરવા હોય ને તો આ રીતે કાચા પાકા તળીને એને નીકાળી લેવાના અને સર્વ કરવાના ટાઈમે ફરીવાર એને સરસ એ બહારથી ક્રિસ્પી થાય અને થોડા લાલ થાય એવા તળવાના, તો આ gota લાંબા સમય સુધી ક્રિસ્પી રહેશે. થોડી થોડી વારે હું એને આ રીતે ચમચાથી ફેરવતી રહીશ એટલે બધી બાજુથી એ સરસ થઈ જાય. બે મિનિટ જેવું થયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે બહારથી સરસ એ લાલ જેવા થઈ ગયા છે. અહીંયા આપણા gota તળાઈ ગયા છે, તો હું એને એક પ્લેટમાં નીકાળી લઈશ અને આ જ રીતે હું બીજા બધા જ gota ઉતારી લઈશ. અને આપણે જે પ્લેટમાં gota ઉતારીને રાખ્યા ને એ જ્યારે ગરમ ગરમ જ હોય ને ત્યારે એના ઉપર થોડી હિંગ છાંટી દેવાની, જેના લીધે ગોટાનો ટેસ્ટ ઓર સારો આવે છે. આમ તો આ ગોટાને કોઈ પણ ચટણીની જરૂર નથી, આ એમને જ એટલા ટેસ્ટી લાગે છે. છતાં પણ અત્યારે હું એને લીલા મરચાં, ડુંગળી અને બેસનની ચટણી સાથે સર્વ કરી રહી છું.
અને આ બેસનની ચટણી કઈ રીતે બનાવીને એ પણ તમને બતાવી દઉં.
એના માટે મેં બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. એમાં આપણે અડધો કપ જેટલું પાણી નાખવાનું છે. પહેલાં આપણે એક સાથે બધું પાણી નહીં નાખી દઈએ, થોડું પાણી નાખી ચણાના લોટને પ્રોપરલી ઓગાળી લેવાનો, પછી જ બાકીનું પાણી નાખીશું. ઘણીવાર કેવું થતું હશે, આપણે બધું જ પાણી એક સાથે નાખી દઈએ તો ચણાનો લોટ સરખી રીતે ઓગળતો નથી.
એટલે આ રીતે થોડું પાણી નાખી પહેલાં એનું પેસ્ટ જેવું બનાવી લેવાનું અને પછી બાકીનું પાણી એડ કરી દેવાનું. હવે અહીંયા મેં ચપટી જેટલા અથવા તો વન એટ ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ લીધા છે, એ આપણે એમાં નાખી ઓગાળી દઈશું. અહીંયા આપણા ચણાના લોટનું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો આપણે આપણી કઢી વઘારી લઈએ. એના માટે એક કઢાઈમાં મેં અડધા પડી અથવા તો અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ, પાંચ ચમચી જેટલી હિંગ, એક નંગ લીલું મરચું, ચારથી પાંચ મીઠા લીમડાના પાન નાખી પહેલાં એને સાંતળી લઈશું આપણે. મરચાં થોડા સંતળાય ને એટલે આપણે એમાં અડધો કપ જેટલું પાણી નાખી દેવાનું છે. એમાં બે ચમચી જેટલી ખાંડ નાખી દઈશું, પાંચ ચમચી જેટલી હળદર નાખવાની છે. અને હવે આપણા મિશ્રણને ખાંડ ઓગળે ને એટલું ઉકળવા દઈશું. પછી એમાં આપણે આપણા ચણાના લોટનું મિશ્રણ નાખી દેવાનું છે. સરસ રીતે બધું મિક્સ કરી લઈએ. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી હવે આપણે કઢીને લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલું ઉકળવા દેવાની છે. તો જો અહીંયા આપણી કઢી રેડી થઈ ગઈ છે. આપણે આને બસ આટલી જ ઓછી જાડી રાખવાની છે, કારણ કે આ ઠંડી થશે ને એમ પછી એ વધારે જાડી થતી હોય છે. તો અહીંયા આપણી કઢી રેડી થઈ ગઈ છે. માટે મેં વઘારિયામાં બે ચમચી જેટલા આખા ધાણા લીધા છે. એમાં હું એક ચમચી જેટલા મરી નાખી દઈશ. હવે આપણે ધાણા અને મરીને ધીમા ગેસે એમાંથી સુગંધ આવવા માંડે અને ધાણા થોડા ગુલાબી થાય ને એટલા શેકવાના છે. તો જો અહીંયા આપણા ધાણા અને મરિયા શેકાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને ખાયણી દસ્તામાં લઈને અધકચરા ખાંડી લેવાના છે. હવે આપણે આપણા ભજીયાનું ખીરું બનાવી લઈએ. એના માટે મેં અહીંયા એક કપ જેટલી મેથી લીધી છે અને મેં ધોઈને આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી હતી. અડધો કપ જેટલા ધાણા નાખવાના છે. અત્યારે તો મેં એક કપ મેથી લીધી છે. તમારે જો અડધી મેથી, અડધી પાલક અને અડધી કોથમીર લેવી હોય ને તો તમે એ રીતે પણ લઈ શકો છો. એમાં આપણે એક ચમચી જેટલા લસણની પેસ્ટ નાખવાની છે. અત્યારે મેં સૂકું લસણ લીધું છે. હવે લીલા લસણની સિઝન આવશે તો લીલું લસણ ઘરમાં અવેલેબલ હોય ને તો વન ફોર્થ કપ જેટલું લીલું લસણ નાખી દેવાનું. અને અહીંયા મેં ત્રણ નંગ જેટલા લીલા મરચાંને ઝીણા ઝીણા સમારી લીધા હતા એ નાખીશું. અમે ઓછું તીખું ખાઈએ છીએ એટલે મેં ઓછા મરચાં નાખ્યા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. એમાં આપણે જે ધાણા અને મરીનો પાવડર બનાવ્યો એ બેથી ત્રણ ચમચી નાખવાનો છે. અડધી ચમચી જેટલો અજમો આ રીતે હાથથી ચોળીને નાખીશું. અજમો અહીંયા નાખવાનો કારણ કે ચણાનો લોટ પચવામાં થોડો ભારે હોય છે. પાંચ ચમચી જેટલી હિંગ નાખીશું અને બે ચમચી જેટલી આપણે એમાં ખાંડ નાખવાની છે. હવે હાથથી આ રીતે એને મસળીને બરાબર મિક્સ કરી લઈશું બધું. ગળ પણ તમે અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો.
હવે અહીંયા મેં એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એ આપણે એમાં નાખી દઈશું. અત્યારે તો આપણે એક કપ નાખીએ છીએ, પછી જરૂર જણાશે તો હું બીજી બેથી ત્રણ ચમચી ઉમેરીશ. એમાં ત્રણ ચમચી જેટલો ચણાનો કરકરો લોટ નાખીશું. ત્રણ ચમચી જેટલો સોજી નાખવાનો છે અને હવે બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા સોજી અને ચણાનો કરકરો લોટ નાખવાથી આપણા ભજીયામાં જે તમે કોઈ વાર જોયું હશે બહાર તો અંદર સરસ જાળી પડતી હોય છે, એ રીતે જાળીવાળા અને અંદરથી ખાવામાં એકદમ પોચા bhajiya બનીને રેડી થશે.
ઘણીવાર કેવું થતું હોય છે, આપણા bhajiya અંદરથી આમ લઠ્ઠા જેવા રહેતા હોય છે, બિલકુલ પણ સોફ્ટ નથી થતા. તો આ રીતે ચણાનો કરકરો લોટ અને સોજી નાખશો ને તો એ અંદરથી સરસ સોફ્ટ થશે. અહીંયા તમારી પાસે ચણાનો કરકરો લોટ ના હોય તો તમે ઘઉંનો કરકરો લોટ પણ નાખી શકો છો ત્રણ ચમચી જેટલો. જો આ રીતે હાથથી દબાવીને બધું મિક્સ કરવાનું, એટલે મેથી અને ધાણામાંથી જે પાણી છૂટવાનું હોય ને એ છૂટી જાય અને ખીરું પછી આપણે બનાવી લઈએ પછી ઢીલું ના થઈ જાય. હવે હું એમાં થોડું થોડું પાણી નાખતી રહી. આપણે એનું લચકા પડતું ખીરું હોય ને એવું ખીરું બનાવી લેવાનું છે. એકસાથે વધારે પાણી નહીં નાખવાનું, આ રીતે થોડું થોડું નાખવાનું અને મિક્સ કરતા જવાનું. અહીંયા આપણે જેટલી ભાજી લીધી છે ને એટલો જ એની સામે ટોટલ લોટ લીધો છે. gota પોચા અને જાળીદાર બનાવવાનું એ જ સિક્રેટ છે કે જેટલી ભાજી હોય ને એટલો અથવા એના કરતાં થોડો ઓછો લોટ હોવો જોઈએ, તો જ આપણા gota અંદરથી સરસ સોફ્ટ અને જાળીદાર બનશે. મને અહીંયા થોડો ચણાનો લોટ ઓછો લાગી રહ્યો છે તો હું બે ચમચી જેટલો એડ કરું છું. અહીંયા આ બધી રેસીપીમાં માપનું એટલું પરફેક્શનની જરૂર નથી હોતી. તમે કોઈ પણ વસ્તુ તમારી ચોઈસ પ્રમાણે થોડી પ્લસ માઇનસ કરી શકો છો, પણ રીત આ જ રાખવાની. અને ખાસ વાતનું એ ધ્યાન રાખવાનું કે ભાજી કરતાં લોટ વધી ના જાય, નહીં તો તમારા gota બિલકુલ પણ સારા નહીં બને. હું હવે આના આ રીતે મિક્સ કરી લઈશ પહેલાં. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને મીઠું નાખી પછી આપણે એને એકથી બે મિનિટ જેટલું આ રીતે ફેંટવાનું છે એક જ દિશામાં. આ રીતે ફેંટશું ને તો આપણું જે bhajiya છે ને અંદરથી સરસ સોફ્ટ બનશે. આપણે એને એટલું ફેંટવાનું છે કે કલર ચણાના લોટનો જે પીળો હોય ને થોડો લાઇટ થઈ જાય અને આપણું ખીરું હલકું થઈ જાય. આ રીતે આપણે લચકા પડતું ખીરું બનાવ્યું છે. હવે એમાં હું પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા નાખીશ અને એને એક્ટિવેટ કરવા માટે ઉપર એક ચમચી જેટલો લીંબુનો રસ મેં નાખ્યો છે. હવે આપણે એને સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈએ. આપણે જ્યારે bhajiya ઉતારવાના હોય ને એના પહેલાં પહેલાં જ સોડા એડ કરવાનો. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો આપણે આપણા ગોટાને તળી લઈએ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં તો આપણે એમાં મરચાં તળી લઈએ. આ રીતે મરચાં આપણે પહેલાં તળીશું ને તો તેલમાં સરસ મરચાંની ફ્લેવર બેસી જતી હોય છે, જે આપણા ગોટામાં આવશે. અને ઘણીવાર એવું થતું હોય છે કે મરચાં તેલમાં ફૂટતા હોય છે, એવું ના થાય એના માટે આપણે નાનો એવો ચીરો લગાવી દેવાનો મરચાંમાં વચ્ચે અને પછી તળવાના, એટલે એ નહીં ફૂટે.
મરચાં તળાઈ ગયા છે, તો હવે આપણે આપણા gota ઉતારી લઈએ.
હવે આ રીતે હાથમાં થોડું થોડું મિશ્રણ લઈ અને અંગૂઠાથી પાડી દેવાનું. એકસાથે વધારે પણ gota નહીં ઉતારી લેવાના, કારણ કે આ તળાશે ને પછી થોડા થોડા ફૂલશે. હવે આપણે આને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર એ થોડા ગુલાબી રંગના થાય ને એટલા તળવાના છે. બહુ વધારે પડતો લાલ કલર પણ નહીં કરી નાખવાનો. અને આ રીતે આપણે કરછીથી થોડા થોડા એને બધી બાજુ ફેરવતા જશું એટલે બધી બાજુથી એક સરખો કલર આવે. જો અહીંયા બે મિનિટ જેવું થયું છે અને આપણા બધા gota તળાઈને રેડી થઈ ગયા છે. બસ આ રીતનો કલર આવે ને એટલા આપણે એને તળવાના છે. તો આ જ રીતે હું બીજા બધા જ gota ઉતારી લઉં, પછી હું તમને બતાવું. તો અહીંયા આપણા બીજા gota પણ રેડી થઈ ગયા છે, આપણે એને સર્વ કરી લઈએ.
અત્યારે મેં સર્વિંગ પ્લેટમાં ડુંગળી, મરચાં અને આપણે બનાવેલી કઢી લઈ લીધી છે અને હવે આપણે આમાં ગરમા ગરમ bhajiya સર્વ કરીશું.
તો bhajiya જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને, તો એકવાર મારી આ રીતે ચારેય bhajiya બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. વરસાદમાં ખાવાની ખૂબ મજા પડવાની છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.